સ્વાગત છે મિત્રો આપણા નવા બ્લોગમાં. તો આજે આવી ગયા છે આપણે વિપુલ હારે સ્ટાઇલ લગાવવા. જો.
હાલો હાલો, બોલો કામ.
એ અહીંયા મથે છે, આપણે વ્લોગ ચાલુ કર્યો છે. હા, વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોમાં આગળ બન્યા રહેજો. અપડેટ તમને આપતા રહેશે. હા, આટલી સ્ટાઇલ પડી છે, આટલા ખોખા ને આટલી સોડી છે ને આટલામાં હજી બાકી છે, એ આજ પતાવવાનું છે. મિત્રો, આપણે આવી ગયા છે સિમેન્ટ કાઢવા. તો એક તગારું ભરવાનું છે, ભરી લેવી.
10 બકરાનો માલ બનાવ્યો છે. અડધું નાખવાનું. ફરેથી નાખવાનું.
આ અમારા ગામનો વિપુલ કડિયો. જો મથે લેવલિંગ તો એનું જ હોય હો. હા, પછી ભલે બાણા કઈ ન ખાય, બાકી લેવલ એનું જ હોય. હા, જો હે ને, ત્રણ ચાર તો એ લેલા રાખે.
લેલા જ મારી પાસે કેટલી છે.
સાંભળો ને મિત્રો, આપણે આવી ગયા છીએ ડુગો બનાવવા. જો, પાણીમાં નાખી દેવાની સિમેન્ટ, પછી હું ડુગો તૈયાર. 400 રૂપિયા વિપુલ દાડી આપે છે, પણ કામ એમ કરાવે હો. જો હે ને, બની જાય એકદમ ડેરી મિલ્ક. વિપુલે કર્યું ચાલુ અહીંયા. હું લેતો?
ગોલા પણ તગારામાં ગોલા પડ્યા.
આવા પા ચોકડા મૂકે કારીગર તો. હા, કર્યું મુહૂર્ત સવારનું 10 વાગ્યા ને તો એક લાદી મૂકી છે. આપણને શીખવાડે બીખવાડે નહીં.
લાદી લઈને. તમે કશું ના શીખશો તો એમાં ક્યાં જશે?
જો કે ને તમે શીખશો તેમ ક્યાં જઈશું. આવા નવા દમા ગામમાં ભર્યા. 2 લાખ રૂપિયાની દા થોડી લાવે લાદી ફિટ કરવા. ઠેઠ દુબઈ મંગાવી કામ વિપુલ કે બહારની હે?
પાકિસ્તાની.
પાકિસ્તાની એટલે લીલો કલર હે. હા, આવી ગયા ભાગ લેવા. તો મિત્રો, અમે અત્યારે લઈ આવ્યા હી નાસ્તો. જો ખાવી હી બે. જો દાબડ હે ને થઈ ગયો જમવાનો ટાઈમ. હું ને વિપુલ જઈ હે જમવા. તડકો થઈ ગયો હે માથે ધમ દોકાળ. જવાનું હે ગળસવા જમવા. આવડો આ જો હજી હમું નમું કરે કેતો નથી. હાલો 400 માં ફીણ કઢવી નાખે. આવો હે કડિયો. આ તો આવવું પડે. તો મિત્રો, અમે આવી ગયા હી ખરા મધનના. ચાંદો દેખાય, સૂર્ય આમ તો તાપ એવો ધમધમે છે. આવી ગયા હી ખાઈ પીને લડ્ડા લેવા. સ્ટાઇલ લગાવી દીધી છે. અહીંયા બુરવાના છે હાંધા ધોળી સિમેન્ટે. વિપુલ બુરે છે અને આપણે હાંધા બુરવા બેસી જવાનું છે. તો ધોળી સિમેન્ટ છે, હાંધા બુરે. બેસી ગયા આપણે અહીંયા હાંધા બુરવા. આ રીતે બુરવાના હોય હાંધા. તો મળી જાય બધું કામ બામ પૂરું કરીને. તો મિત્રો, આવી ગયા આપણે ઘરે. બ્લોગ અહીંયા પૂરો કરવી છે. બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.